સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સુરતના ઉધના મગદલ્લા યુનિવર્સિટી રોડ પર કેટલીક મોંઘી કારોના કાફલા સાથે જોખમી સ્ટન્ટ કરીને શોબાજી કરવી યુવાનોને ભારે પડી છે. મર્સિડીઝ અને સ્કોર્પિયો જેવી કારોના માલિકોએ રૂફટોપ ખોલીને જોખમી રીતે રોડ શો કર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે અને બે સ્કોર્પિયો ગાડીઓ જપ્ત કરી છે, જ્યારે અન્ય કારની શોધખોળ ચાલુ છે.
પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે કેટલાક યુવાનોએ ઉધના મગદલ્લા યુનિવર્સિટી રોડ પર પોતાની મોંઘીદાટ કારો સાથે સ્ટંટબાજી કરી હતી. આ યુવાનોએ મર્સિડીઝ અને સ્કોર્પિયો જેવી કારોને એક સાથે હંકારીને શોબાજી કરી હતી, જેમાં રૂફટોપ ખોલીને જોખમી રીતે બહાર નીકળીને રોડ શો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈ વ્યક્તિએ શૂટ કરીને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો, જે ઝડપથી વાયરલ થયો હતો. વાયરલ થયેલા વિડીયોને પગલે સુરત પોલીસે આ ઘટનાની ગંભીર નોંધ લીધી હતી અને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે વિડીયોમાં દેખાતી કારો અને તેમના માલિકોની ઓળખ કરી. આ તપાસ દરમિયાન પોલીસે બે સ્કોર્પિયો કાર જપ્ત કરી છે. આ ઉપરાંત પોલીસે આ ગાડીઓ પર લગાવેલી કાળી ફિલ્મ પણ ઉતારી લીધી છે અને કાયદેસરનો દંડ ફટકાર્યો હતો. પોલીસે આ ઘટનામાં સામેલ અન્ય કારો, જેમાં મર્સિડીઝ જેવી લક્ઝરિયસ ગાડીઓનો સમાવેશ થાય છે, તેમની પણ શોધખોળ શરૂ કરી છે. પોલીસે સ્પષ્ટ કર્યું છે કે આવી જોખમી કૃત્યો કાયદાનું ઉલ્લંઘન છે અને સમાજમાં ખોટો સંદેશો ફેલાવે છે. આરોપીઓને કાયદાનું ભાન કરાવવા માટે પોલીસ વધુ કડક પગલાં ભરી રહી છે. આ ઘટના યુવાનો માટે એક સબક સમાન છે કે રોડ પર આવી જોખમી સ્ટંટબાજી કરવાથી કાયદાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે પંદરમી ઓગસ્ટ અને સ્વાતંત્રતા દિવસ પર ઉધના મગદલ્લા રોડ પર ચાર સ્કોર્પિયો અને બીએમડબલ્યુ, મર્સિડીઝ સહિતની રેલી જેમ અને ભયજનક રીતે કાર ચલાવવામાં આવી રહી હોય તે પ્રકારનો એક વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો પોલીસને મળ્યા બાદ વેસુ પોલીસને તપાસના આદેશ આપવામાં આવ્યો હતો. બે સ્કોર્પિયો ગાડીઓને ડિટેઇન કરવામાં આવી છે. અન્ય જે કાર હતી તેમના માલિકની કારના નંબર આધારે શોધખોળ કરવામાં આવી રહી. ભયજનક રીતે કાર ચલાવનાર કાર ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુરત પોલીસ દ્વારા વારંવાર નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે ટ્રાફિક રૂલ્સને ફોલો કરો. આ શહેરની વ્યવસ્થા માટે અને નગરજનોના જીવની સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે. જે કોઈ પણ રોડ પર સ્ટંટબાજી અને ભયજનક રીતે ગાડીઓ ચલાવવી, કાળા કાચવાળી કાર રાખવી, મોડિફાઈડ સાયલેન્સરવાળી બાઇક રાખવી અને સ્ટન્ટ કરશે તેમના વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન. આપણું